જય સિયારામ દરેક મિત્રોને, જય સિયારામ. સિસ્ટમ ફાડ દેંગે. ચલો. અલ્યા અલ્યા અલ્યા, પપ્પા ચક્કર આવે. બસ બસ. શું કર્યું આખો દાડો કહો? શું કર્યું આખો દાડો?
કોમ્પ્યુટર.
હે?
મોબાઈલ. Computer, computer, computer.
Computer? હે હે, તમે જોયું શું કોમ્પ્યુટરમાં એમ કહો?
બિલાડી, બિલાડી.
અને બીજું?
ડાયનોસોર, ડાયનોસોર.
પેલું મારું પર્સ હું મૂકી દઉં. ક્યાં મૂકવાનું છે?
ટેબલ ઉપર.
ટેબલ ઉપર મૂકી દઉં, બરાબર. અને આંબળો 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 બરોબર. ચલો, શું કરવાનું છે કાલે?
બોલો.
શું જોવાનું છે?
મારે તો સ્કૂલ જવાનું છે.
ચલો, દીદી સ્કૂલ જશે, તમે?
બામંદિર.
તમને બાળ મંદિર મોકલી દેવાના છે કાલે.
આમ પાસે મોબાઈલ જોવાનું.
ના
પપ્પાને કોમ્પ્યુટર જોવાનું.
ના, પેલા તમને બાળ મંદિર મોકલી દેવાના છે. બધું બધું સાઈડમાં પછી.
ફોન ચાલો, ફોન ચાલો.
હમ
ફોન ચાલો, ફોન.
કને કરવાનો ફોન?
સાહેબ બને.
ચમ સાહેબને ફોન કરવાનો?
ઈને દીદી એ ઈને.
સારું, ચલો, ટાટા, બાય બાય.
Bye bye. બિયા બિયા વીસ.